તો કેમ છો ભાવનગર વાસીઓ, મજામાં? આજે આપણે નીકળી ગયા છીએ અલંગ તરફ. અલંગમાં આપણે છે ઇન્ડિયાનું સૌથી મોટું શિપ બ્રેકયાર્ડ. આપણે પહોંચી ચૂક્યા છીએ સિચ્છર સિચ્છર પહોંચી ગયા છીએ. અહીંથી આપણે જઈશું બુધેલ ચોકડી, બુધેલ ચોકડીથી પછી હાઈવે પકડી લેશું. સિદ્ધસર ગામ. ગાય માતા, હેલો. એચપી પેટ્રોલ પંપ અહીંયા પુરાઈ લઈએ. બસો નું નાખો ને મિત્રો, બસો. પવનમાં ધૂળ ઉડે એમ પૈસા ઉડે હો બાપા. ચાલો મિત્રો, પેટ્રોલ પુરાઈ ગયું. હવે આપણે અહીંથી સીધા અલંગ. ચલો. રોડ પણ એક નંબર મસ્ત બન્યો છે પણ આ રોડ માખણ જેવો. આપણે અલંગ અલંગમાં એવું છે કે મિત્રો, ત્યાં તમને સેકન્ડ હેન્ડ બધી વસ્તુ મળી જાય, નવી મળી જાય, કિચન ઇક્વિપમેન્ટથી માંડીને ઘરની વસ્તુ બધું એમ, શીપનું વસ્તુ આવે. અને સૌથી મોટું શીપ બ્રેકિંગ યાર્ડ છે યાર્ડ છે.
જોકે ભાવનગરમાં રહેતા ને તો ખબર જ હશે, પણ આ જાજા ભાગે વીડિયો બહારવાળા માટે જ છે, કારણ કે ભાવનગરવાળા તો અલંગ જોયું જ હશે. પણ પહોંચી ગયા છે અત્યારે મામસા, મામસા, હા મામસા છે. હવે અત્યારે આપણે જાશું અહીંથી સીધા અલંગ, ત્રાપજ ને એવું છે, પણ હાઈવે બની ગયો એટલે લગભગ બધું બાયપાસ થઈ ગયું છે. ડાયરેક્ટ ગામમાં અંદર જવાનું જરૂર છે નહીં અંદર. ચાલો મિત્રો, હવે આપણે અલંગ જઈને તે મળીએ. અહીંથી કદાચ તમને કોઈને દેખાય કે ન દેખાય ખબર નહીં, કારણ કે ધુમ્મસ જેવું વાતાવરણ છે, પણ સામે સીધા માળનાથના ડુંગર દેખાય છે. કોઈને કદાચ દેખાતો હોય તો સામે. બાકી આ રોડ તો છે જ તે એક નંબર. આવી ગયો છે ટોલ ગેટ, પાંચસો મીટર ટોલ ગેટ. આમાં તો કે આપણે થોડો આપણે ન ભરવાનો હોય, આપણે તો ડાયરેક્ટ રેડ પાસ ફૂસ કરીને પહોંચી જવાનું. બાકી બધા ભરો. મોટા બાપુ, જેને ગયા વીડિયો જોયો છે ને ખબર હશે મોટા બાપુ કોને કહેવાય રોડમાં. ન ખબર હોય તો કીધો જો જાય મોટા બાપુ કહેવાય. ખટારો. અહીંયા બધા જો ડુંગરા, માળનાથ ને એ બધું માળનાથ છે. પછી એક હોટલ બની છે એ અહીંયા ઉપર જ છે. બધો ડુંગરાળ વિસ્તાર આવી ગયો. આમાં કદાચ દેખાતો હોય તો ખબર નહીં મને, કારણ કે કહું છું ને શિયાળાનું વાતાવરણ છે ને ધુમ્મસ છે જેવો, કારણ કે આગેનું આમાં ન દેખાય. હવે પહાડ દેખાતા છે આરામથી, કારણ કે નજીક આવી ગયા ને. હવે સ્વિફ્ટ મોટર કાર રણા કરવાના, પવન ચક્કી ને પહાડ બધા ઠેઠ મસ્તીમાં છે. ભાવેણા છે ભાઈ, થોડું જેવું તેવું છે. સાચું ને? કોમેન્ટમાં હા લખી નાખો ખાલી, ખાલી હા, બીજું કાંઈ નહીં.
હાઈવે જો, આ બાજુ ડુંગરા ને એવું વિસ્તાર છે, પવન ચક્કીનો ને એનો, બરોબર. અને એકદમ સ્ટ્રેટ હાઈવે મસ્તીનો, ઠેઠ સામે લગી. બે બાજુ હરિયાળી, આની પાસે વાડિયું, આની પાસે કેળાના નાના ખેતર, ડુંગરા અને મસ્તીનો હાઈવે. પણ કહેતું હોય પલ્સર એવરેજ નો આપે, સિત્તેરે છે કાંટો, સિત્તેરે કાંટો છે ને સાઠ એકસઠ એકસઠ આજુબાજુની આપે છે એવરેજ અત્યારે હાલમાં. તો પલ્સર is always right, મસ્ત ગાડી. તો મિત્રો આપણે લીધો છે બે મિનિટનો બ્રેક. અચ્છા, હાઈવે અહીંથી બસ હવે અલંગ ચૌદ કિલોમીટર છે, રાઈટ, ચૌદ કિલોમીટર. તો બે મિનિટ આપણે બ્રેક લીધો હતો. અહીંથી દીવે જવાય, સોમનાથે જવાય, દ્વારકાએ જવાય, પછી તળાજાય તે, મહુવાય તે, ભગુડા અને બગદાણા. આ એક જ રસ્તો તો સૌથી હેલો પડે, કારણ કે હાઈવે એક નંબરનો છે, બહુ મસ્ત હાઈવે છે આખો, જોરદાર. તો આપણે પહોંચી ગયા છીએ અલંગ. અલંગ જે અહીંથી દસક કિલોમીટર છે, પણ અહીંથી અત્યારે અત્યારે ખાડા ને એવું ચાલુ છે. અલંગના ડેલા જેને કહેવાય, જેને ડેલા કહેવાય એ બધા શોપિંગ સેન્ટરની જેમ જ હોય, પર કોઈ બી એક વસ્તુનું તે હોય. જાણે કે જો આ શું છે, લાઈફ બોટ છે, ખુરશી ટેબલની છે, મેટ્રેસ છે, ઇક્વિપમેન્ટ છે, બધા મશીનરી છે, શોપીસ, બધા બધી વસ્તુ અહીંથી ચાલુ થઈ જાય. અને અલંગના ડેલા કહેવાય, આ ડેલા કે પછી ખાડા જે સમજો એ તમે. આ બધી કિચન આઈટમ છે. મારે આનું લગતું જ કામ છે આજે, પણ એ હવે પતાવી દઈશ પછી. પહેલાં તમને આખું બતાવી દઉં ને. વોશિંગ મશીન, ફ્રીજ બધું છે. એ ટુ ઝેડ તમને કોઈ બી વસ્તુ અહીં બધી મળી જશે, તમારે જે લેવી હોય. અને હોટલ લાઈન માટે તો આમ સારું છે, હોટલની એકો એક વસ્તુ તમને મળી જાય. જીમ ઇક્વિપમેન્ટ જો, ફર્નિચર ફર્નિચર એ ટોટલી મળી જાય તમને. જો આ ફ્રીજ ને રેફ્રિજરેટર ને એવું બધું. શોપીસ છે તે તમને અલગ અલગ ઇમ્પોર્ટેડ મળી જશે, કારણ કે જે શીપ આવે સ્ક્રેપમાં એ ભંગાય ત્યારે એનું બધું જે સામાન નીકળે એ બહાર આમાં વેચવાનું હોય, દલાલી થાય એની બાકી. એ લોજિક તો બહુ ઓલો મોટો થઈ જાય પછી ટોપિક આખો લોજિક. સોરી. લેથ મશીન છે ને લોખંડ લગતી બધી વસ્તુ તમને લગભગ મળી જાય અહીંયા બધે. તો ભૂંગળા પડ્યા, બટેટા ક્યાં છે? ભૂંગળા બટેટા, કિચન સામાન. તો ચાલો તમને એ બતાવું કે શીપ કઈ જગ્યાએ ભંગાય અને કેટલા શીપ અત્યારે પડ્યા છે. કદાચ વધારે છે ખબર નહીં, હમણાં આવવાનું હતું એક પેસેન્જર શીપ. સોરી દોસ્તો, આજે પવનનો અવાજ આવતો હોય તો, કારણ કે આજે પવન બહુ વધારે છે. હાલો તમને હું અહીંયા ડાયરેક્ટ લઈ જાઉં શીપ કેટલા પડ્યા છે. તમને હવે ઠેઠ અલંગ લગ્યા બે બાજુ તમને જો મળશે. તમે ઠેઠ લગ્યા ગાડી હલાવતા જાઓ, બે બાજુ જોતા જાઓ, જે વસ્તુ મજા આવે ત્યાં ઊભી રાખી દેવાની, જોઈ લેવાનું. અને આ લગભગ ચમચી ને એવું બધું તો જે શીપમાં આવેલું એ કિલોના ભાવે વેચાય, જેટલા કિલો એટલા પૈસા. એટલે આમ સસ્તું છે, નો ડાઉટ, પણ ઇલેક્ટ્રિક આઇટમમાં થોડીક ધ્યાન રાખવાનું, જોઈને લેવાનું, કારણ કે વેરંટી વોરંટી ગેરંટી કાંઈ આવે નહીં આમાં, કોઈ જાતની વોરંટી ગેરંટી ન હોય. અને પૂછી લેવાનું થ્રી ફેઝ છે કે સિંગલ ફેઝ, કારણ કે શીપમાં બિલ ન આવતા હોય અને આપણે ઘરે ભૂકા કાઢી નાખે. સોરી. સામે તમને બધું દેખાય એ ક્રેન છે શીપને ઉપાડવાની, બહુ મોટી મોટી ક્રેન છે બાપા, હદ વિનાની મોટી છે, કારણ કે જે અહીંથી એક કિલોમીટર છે તો આટલી ઊંચી લાગે છે બધું. જો મિત્રો કેટલી ઊંચી છે. અમારે ખ્યાલથી ઓલું કપાવા આવેલું છે, ઓઇલ રિફાઇનરીનું હશે. હા, એ જ છે, ઓઇલ રિફાઇનરીનું જ છે કંઈક. ઓલું દરિયામાં જે તરતું ન હોય એ છે લગભગ આવડું આ કપાવા આવેલું છે, એટલે મીન્સ કે સ્ક્રેપમાં આવેલું છે આખું. જુઓ ને કેટલું મોટું છે.
જો મિત્રો, આ દરિયો છે. આ દરિયામાંથી મારે આંગળી ફોકસ થઈ ગયું. જો ઓલું આપણે હમણાં તમે જોયું ને જે ઓઇલ રેક, એ આવી રીતે હોય. ઘણું મોટું છે, પણ આજે અહીંયા પડ્યું છે, અંદર દરિયામાં છે હજી. આ તો હજી આને લાવશે. એને ક્યારે લાવશે? જ્યારે આ શીપ પૂરા થાય ત્યારે ભંગારમાં. આ શીપ છે જાપાનીઝ કે ચાઇનીઝ એવું કંઈક લખેલું છે, ખબર નહીં કયું હોય, બહુ મોટું શીપ છે, કાર્ગો છે. હવે એની આગળ આમ આખું પડેલું છે ગેસનું, દેખાય તમને? આનું શું છે, જ્યારે ફૂલ પાણી આવે ને ત્યારે શીપ અહીં લગી આવી જાય, હાવ પાણી અહીં લગી. ત્યારે શું છે, શીપને ધક્કો મારી દે, પછી પાણી વહી જાય એટલે શીપને અહીંયા પડ્યું રહે. આ રીતે હોય અલંગમાં. ટોટલ કંઈક સો ઉપર ખાડા છે. આમે શીપ પડેલા છે, પણ આમ શું છે, સરખું દેખાતા નથી. આ બધી ક્રેન છે, કેટલી બધી ક્રેન છે જોવો તો ખરા. તો આ રીતનું હોય અલંગમાં. આ શીપ કવડું હશે, કદાચ તમે ખાલી અંદાજો મારો, તમને મારે નહીં દેખાણો. આ શીપ જો કવડું મોટું હશે, કેટલું વિશાળ એમ દેખાય. માણસ માણસની સરખામણી કરીએ તો અવડો કમથો લાગે, હાવ નાનો અમથો. અને શીપ જો. તો મિત્રો, આપણે અલંગ કામ પતી ગયું છે, હવે જાય છે ભાવનગર કોર પાછા. તો કેવું લાગ્યું તમને અલંગનો આ ટૂર, જરીક જણાવજો કોમેન્ટમાં. આ વિડીયો વધારે તો કંઈ ઓલું હતું નહીં બનાવવાનું, પણ આ મારે કામ હતું તો લાવો મેં કીધું યુટ્યુબમાં બધા મિત્રોને બતાવી દઉં કે અલંગમાં કઈ રીતે હોય શીપ બ્રેકિંગ. તો ચાલો મિત્રો, રજા લઉં, મળી આવતા બ્લોગમાં. હર હર મહાદેવ.